નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નગર પ્રાથમિક મિશ્ર શાળા નંબર બે, સરબતિયા તળાવ, લુન્સીકુઈ, નવસારી. આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે હિંમતભર્યા સાહસિક કાર્યના હેતુથી animal saving group trust, Vijalpor, નવસારીની હેતલ પટેલ, આયુષી પટેલનું શાળા પરિવારે સન્માન કરી નારી શક્તિને. મરોલી ગામે ઉત્કર્ષ મંડળ નવસારી તેમજ એકલિંગી મહાદેવ સમિતિ મરોલીના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ નિદાન મેગા મેડિકલ કેમ્પનું આયોજન થયું તેમજ ઉત્કર્ષ ઉદ્યાન મરોલીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નવસારી લુન્સીકુઈ ખાતે બીજી નવસારી સિટી પ્રીમિયર લીગની શરૂઆત. લુન્સીકુઈ ક્રિકેટ ક્લબ નવસારી દ્વારા લુન્સીકુઈ મેદાનમાં શહેરના યુવાધન સ્વસ્થ રહે અને મોબાઈલથી દૂર રહી રમતગમત પ્રવૃત્તિમાં જોડાય અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત ફિટ રહે અને નવસારીનું ઐતિહાસિક લુન્સીકુઈ મેદાનનો વિકાસ થાય એ અર્થે આઠ ટીમોની તારીખ આઠ, નવ, દસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન બીજી Navsari city premier league tennis ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા નારી તું નારાયણી, નારી તું શક્તિ રૂપા આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે પંદર વિશિષ્ટ મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું. રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા કશ્યપ ગાંધી રોટરી હોલ, નવસારીમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે વિવિધ ક્ષેત્રની પંદર મહિલાઓને સન્માનપત્ર આપીને બહુમાન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો આરંભ એકતા પાઠકે રજૂ કરેલ પ્રાર્થનાથી કરવામાં આવ્યો હતો. શિવરાત્રી નિમિત્તે બીઆર ફાર્મ ખાતે યોગ બોર્ડ દ્વારા યોગ શિબિર યોજાઈ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. બિલીમોરા ખાતે મહાશિવરાત્રી નિમિત્તે સોમનાથ મંદિરે રાષ્ટ્રીય શિવદલ દ્વારા મહાપ્રસાદીનું આયોજન. આજરોજ બિલીમોરા શહેરનું સ્વયંભૂ પ્રગટ થયેલું સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિર ખાતે આજે શિવરાત્રીના પાવન ભોલેનાથના દર્શન માટે ભક્તોની ભીડ ઉમટી હતી. સવારથી જ ખૂબ જ મોટી સંખ્યામાં શિવભક્તોએ પૂજા અર્ચના તેમજ શિવલિંગ પર દૂધ પાણીથી અભિષેક કરતા જોવા મળ્યા હતા. તેમજ સોમનાથ ખાતે આજે રાત્રે ઘીનું કમળ બનાવવામાં આવશે, સાથે જ જે શિવભક્તો માટે ચાર દિવસ સુધી રાખવામાં આવશે અને સોમનાથ મંદિર ખાતે હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ આનો લાભ લેશે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર.
તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
Navsari જિલ્લાના ત્રણ સરકારી આયુર્વેદ દવાખાનાનું લોકાર્પણ કરતા જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર નિયામક આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદિક અધિકારી નવસારીના માર્ગદર્શન હેઠળ આયુષની સેવાઓ છેવાડાના લોકો સુધી પહોંચે એ હેતુથી વાંસદા તાલુકામાં ભીનાર તેમજ વાંસદા ગામમાં અને ખેરગામ તાલુકામાં પારડી ગામે સરકારી આયુર્વેદ દવાખાનાનું લોકાર્પણ જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભૂરાભાઈ શાહના જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભૂરાભાઈ શાહના જન્મદિવસ નિમિત્તે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારી નજીક ઇટાળવા વિશાલનગર ખાતે આયુષ્યમાન કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કેમ્પનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. નવસારી ભાજપ કાર્યાલય કમલમ ખાતે લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમગ્ર જિલ્લામાંથી હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહીને જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહને શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે જ સોસાયટી ખાતે આવેલ વૃદ્ધાશ્રમમાં વૃદ્ધોને ભોજન કરાવવામાં આવ્યું હતું. શિવરાત્રી નિમિત્તે નવસારી પણ બન્યું શિવમય. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નવસારીના મહાદેવ મંદિરોમાં હર હર મહાદેવના નાદ ગુંજ્યા. વિવિધ મંદિરોમાં ઘીના કમળ અને મહાદેવના મુખના દર્શન કરવા ભક્તોના ઘોડાપુર જોવા મળ્યા. ત્યારે આજ રોજ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે આ દિવસને ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવે છે અને આ દિવસે શિવલિંગ પર દૂધ અને જળનો અભિષેક કરવામાં આવે છે અને ભક્તો ખૂબ જ ધામધૂમથી આ મહાશિવરાત્રિના પર્વને ઉજવે છે.
ત્યારે નવસારી જિલ્લામાં આવેલા શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો હતો. સાથે જ નવસારીના મધ્યમાં આવેલા સ્વયંભૂ દેવેશ્વર મહાદેવ મંદિરમાં પણ આજે મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ જ્યાં ભગવાન રામલલ્લાના રામ મંદિરની પ્રતિકૃતિ મૂકવામાં આવી છે, જે આગામી બાર તારીખ સુધી ભક્તોના દર્શન માટે ખુલ્લી મૂકવામાં આવશે. આજે રાત્રે ભગવાનના મહાદેવને ઘીના કમળો અર્પણ કરવામાં આવ્યા હતા. તો ભૂતનાથ મહાદેવ ખાતે પણ ભગવાન મહાદેવની નગરયાત્રા કાઢવામાં આવી હતી. સાથે જ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો ઘીના કમળ પણ મહાદેવને અર્પણ કરવામાં આવ્યા હતા અને જિલ્લામાં મહાદેવ મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. ઇટાળવા જમાલપોર વિભાગમાં ત્રિલોકેશ્વર મંદિર અને વરાહી માતાજી મંદિરના સાનિધ્યમાં છેલ્લા આઠ દિવસથી શ્રીમદ ભાગવત કથાનું કથાકાર અજય બાપુ ભક્તો શ્રોતાજનોને શ્રવણ કરાવી રહ્યા છે. ત્યારે બાપુએ આજરોજ મહાશિવરાત્રિના પાવન દિવસે લિંગ પુરાણની કથા સંભળાવી હતી અને ભગવાન લિંગ સ્વરૂપે પ્રગટ થયા તે આજનો દિવસ છે. જીવ અને શિવના મિલનનો દિવસ છે. દરેક જીવની ગતિ શિવ તરફની છે અને કથા એ ગંગા છે. શિવના મુખમાંથી નીકળેલી કથા એ સમગ્ર જીવનને પાવન કરે છે. કથારૂપી ગંગા ત્રણે લોકમાં છે અને અહંકારી કથા ગંગામાં આવતો નથી. ત્યારે કથા ડુબાડતી નથી, કથા સહુને તારે છે અને દરેકને પાવન કરે છે. અને સાથે જ આવા શબ્દો સાથે કથાનું શ્રવણ બાપુએ દરેક શ્રોતાજનોને કરાવ્યું હતું. જેસીઆઈ વાંસદા રોયલ અને લાયન્સ ક્લબ ઓફ વાંસદા દ્વારા મહિલા દિવસની ઉજવણી કરાઈ. જેસીઆઈ વાંસદા રોયલ અને લાયન્સ ક્લબ ઓફ વાંસદા દ્વારા મહિલા દિવસની ઉજવણી નિમિત્તે જામલિયા કન્યા છાત્રાલય ખાતે દીકરીઓને બોર્ડની પરીક્ષાની શુભેચ્છા અને કન્યા સશક્તિકરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે.
આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. વાંસદા ખાતે શ્રી રાજરાજેશ્વર શિવ મંદિરમાં હર હર મહાદેવના શંખનાદ ગુંજ્યા. વાંસદાના ચંપાવાડી ખાતે શિવરાત્રિના દિવસે શ્રી રાજરાજેશ્વર મહાદેવ મંદિરમાં શિવ ભક્તોની ભીડ ઉમટી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજેશ્વર મહાદેવ મંદિરમાં શિવ ભક્તો દ્વારા હર હર મહાદેવના શંખનાદ ગુંજ્યા હતા. તેમજ ખૂબ જ સરસ નંદી મહારાજની મૂર્તિ નદી ઉપર બનાવી હતી, જે ખૂબ જ આકર્ષિત લાગતી હતી. નંદી મહારાજની મૂર્તિ જોવા શિવભક્તો દૂર દૂરથી પધાર્યા હતા. શેઠારજીજી હાઈસ્કૂલમાં યોજાયેલ વિદાય સમારંભ. નવસારીની શેઠારજીજી હાઈસ્કૂલમાં સાત માર્ચ બે હજાર ચોવીસ ગુરુવારે એસએસસી બોર્ડના વિદ્યાર્થીઓ અને વાલી મિત્રોની ઉપસ્થિતિમાં વિદાયમાન સમારંભ યોજવામાં આવ્યો હતો. પત્રલેખન સ્પર્ધામાં રાજ્યકક્ષાએ શેઠારજીજી હાઈસ્કૂલની બેનમૂન સિદ્ધિ. ત્યારે અખિલ ભારતીય ઢાઈ અક્ષર પત્રલેખન સ્પર્ધામાં નવસારીની શેઠારજીજી હાઈસ્કૂલે બેવડી સફળતા પ્રાપ્ત કરી નવસારી જિલ્લાને રાજ્યકક્ષાએ શ્રેષ્ઠ સિદ્ધિ અપાવી છે. નવસારીની શેઠારજીજી હાઈસ્કૂલમાં ધોરણ બારના વિદ્યાર્થીઓનો વિદાય શુભેચ્છા સમારંભ યોજાયો. નવસારીની શેઠારજીજી હાઈસ્કૂલમાં શાળાના જોખી કલ્ચર હોલમાં તારીખ ચાર ત્રણ બે હજાર ચોવીસ સોમવારના રોજ ધોરણ બાર કોમર્સના વિદ્યાર્થીઓનો વિદાય શુભેચ્છા સમારંભ યોજાયો હતો, જેમાં નવસારીની જાણીતી વિદ્યાકુંજ હાઈસ્કૂલના પાંત્રીસ વર્ષ જેટલી લાંબી સેવા બજાવીને નિવૃત્ત થયેલા આંકડાશાસ્ત્ર વિષયના તજજ્ઞ અને અમારી શાળાના ભૂતપૂર્વ વાલી અને શુભચિંતક એવા ગિરીશભાઈ નાયકના મુખ્ય મહેમાન પદે આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીનીઓએ પ્રાર્થનાથી કરી હતી અને શાળાના આચાર્ય અમીશ મહેતાએ ગિરીશભાઈનું સ્મૃતિ ભેટ આપીને સ્વાગત કર્યું હતું.
સખી મંડળની સો બહેનોને સાડીનું વિતરણ બિપિન માલાએ કર્યું. વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના સંયમ જૂથ સખી મંડળને પ્રોત્સાહિત કરતા વાંસદા તાલુકા પંચાયતના શાસક પક્ષ નેતા બિપિન માલાએ સતીમાળ ગામમાં સખી મંડળના સો બહેનોને સાડીનું વિતરણ કર્યું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
કુકેરી દૂધ ઉત્પાદક સહકારી મંડળી કુકેરીના પ્રમુખ અમૃતસિંહ છીતુભાઈ પરમાર અને કારોબારી સભ્ય નવનીતભાઈ ભગાભાઈ પટેલ કે જેઓ પશુપાલક ન હોય અને સહકારી કાયદા અનુસાર દૂધ મંડળીમાં દૂધ ભરતા ન હોવાથી જેમને હોદ્દા પરથી દૂર કરવા માટે ગામના જાગૃતિ નાગરિક ગજેન્દ્રસિંહ મોહનસિંહ પરમાર દ્વારા અગાઉ સહકારી રજિસ્ટ્રાર નવસારી સહિત રજૂઆત કરતા હોદ્દેદારોએ સત્તાનો દુરુપયોગ કરી યેનકેન પ્રકારે રજૂઆતનું પીડલું વાળી દેતા ગજેન્દ્રસિંહ પરમાર દ્વારા ગ્રામ પંચાયત કુકેરીના તલાટી રૂબરૂ પંચક્યાસ કરાવી તાલુકા પશુ ચિકિત્સકના તાલુકાના પશુધન ગણતરીના અહેવાલ સહિત બંને હોદ્દેદારો, પ્રમુખ, કારોબારી સભ્ય ગેરકાયદેસર દૂધ મંડળીમાં સત્તા ભોગવી રહ્યા હોવાની મુખ્યમંત્રી સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવતા સહકારી ક્ષેત્રમાં ચકચાર મચી જવા પામી છે. એટીએમમાંથી પૈસા ઉપાડીને બેંકમાં ખોટા ક્લેમ કરતા બે આરોપીઓને નવસારી એસઓજીની ટીમે ઝડપી પાડ્યા. ત્યારે હરિયાણા રાજ્યના બે આરોપીઓ દ્વારા પોતાના ઓળખીતાઓના બત્રીસ એટીએમ કાર્ડ મેળવીને તેમાંથી અલગ અલગ વિસ્તારમાંથી પૈસા ઉપાડ્યા બાદ બેંકને નોટિસ આપીને ખોટી રીતે ક્લેમ કરીને પૈસા મેળવતા હતા. આવી જ રીતે નવસારીમાં આવેલી ગણદેવી પીપલ્સ બેંકના કબીલપોર બ્રાન્ચમાંથી અન્ય બેંકના એટીએમ કાર્ડ દ્વારા પૈસા ઉપાડીને ક્લેમ કરતા તેમની સ્કીમ બેંકે પકડી પાડી હતી અને આ અંગે ગણદેવી પીપલ્સના સંચાલકો દ્વારા ગ્રામ્ય પોલીસને અરજી આપતા પોલીસ દ્વારા બે આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ આઠ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નેવ્યાસી પર્સન્ટ જ્યારે સાંજે વીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ એક પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાક કોઈપણ દિશા તરફ રહી ન હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.